પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે. અમારી ભૂલ થઈ ગઈ છે, હવે આવું કોઈ દિવસ કરવું નહીં. અમારી ભૂલ થઈ ગઈ છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક અસામાજિક તત્વો, ગુનેગારો બેફામ બન્યા હોવાની અનેક ઘટનાઓ સામે આવી છે. આવી સ્થિતિમાં ગુજરાત પોલીસે કેટલીક જગ્યાએ કડક કાર્યવાહી કરીને ગુનેગારોની હવા કાઢી છે, જેમ કે જાહેરમાં પરેડ કાઢવી, એન્કાઉન્ટર જેવા એક્શન અથવા સખ્ત ચેકિંગ કરવી. ત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પર સોળમી જાન્યુઆરી બે હજાર છવ્વીસની રાત્રે સાડા દસ વાગે કેટલાક નશીડાઓએ અને કુખ્યાત તત્વોએ સોડા બોટલો ફેંકીને હુમલો કર્યો પોલીસ સ્ટેશન પર, જેનાથી ભય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આરોપીઓ મોઢે રૂમાલ બાંધી બાઇક પર આવ્યા અને ચાલુ વાહનમાં જ સ્ટેશન તરફ બોટલો ફેંકીને ભાગી ગયા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને પાંચ આરોપીઓની ધરપકડ કરી. મુખ્ય આરોપીઓમાં જેનિસ મહાજન, જે કુખ્યાત બુટલેગરનો સંબંધિત છે, અને તેના સાગરીતો સદ્દામ સહિતનો સમાવેશ થાય છે.
પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે. અમારી ભૂલ થઈ ગઈ છે, હવે આવું કોઈ દિવસ કરવું નહીં. અમારી ભૂલ થઈ ગઈ છે, હવે આવું સેજ મેડમ વ્હાઈટ હવે આવું કોઈ દિવસ કરવું નહીં.
આ તમામ દારૂના નશામાં હતા અને પોલીસ પર ખાર રાખીને આ કૃત્ય કર્યું હોવાની માહિતી સામે આવી. પોલીસે આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢી તેમની હવા કાઢી છે. ત્યારે વિસ્તારમાં લઈ જઈ માફી પણ મંગાવડાવી, કાયદાનું ભાન કરાવ્યું અને પોલીસ અમારા દાદા છે જેવા નિવેદનો કરાવ્યા. આ કાર્યવાહીના વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આ ઘટના ગુજરાતમાં ગુનેગારોના બેફામ વર્તન અને પોલીસની સખ્ત જવાબી કાર્યવાહીનું ઉદાહરણ છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને તપાસથી ઝડપથી આરોપીઓને પકડી પાડ્યા.
સાહેબ, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ઉપર જે બોટલના ઘા કરવામાં હતા, આરોપીઓને ઝડપી પાડવામાં શું આખી હકીકત છે ને કારણ શું?
ગઈ તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ગેટની બહાર અજાણ્યા પાંચ એક જેટલા ઈસમોએ સોડાની બોટલો ફેંકેલી. ત્યારબાદ ઉપરોક્ત બનાવ બાબતે સ્થાનિક ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના એસીપી તેમજ પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ સીસીટીવીને અલગ કેમેરા ચેક કરતા પાંચ ઈસમો, જેના નામ છે અજય ઉર્ફે સદ્દામ બિપિન મહેતા, વિશાલ રાજુભાઈ ગોહિલ, જેનિસ મહાજનભાઈ હર્ષદભાઈ, જય પ્રતાપ ખાંભરા અને કરણ રાજુભાઈ પરમાર, આ પાંચેય ઈસમોએ આ બનાવ આ કૃત્ય કરેલા હોવાનું જણાઈ આવેલ છે.
ઉલ્લેખનીય છે કે આરોપીઓ પૈકી મુખ્ય આરોપી અજય ઉર્ફે સદ્દામ વિરુદ્ધ સત્તર અને જેનિસ ઉર્ફે મહાજન વિરુદ્ધ આઠ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતા તેનો ખાર રાખી, પોલીસ પ્રત્યે રોષ રાખી પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.